પોરબંદરના દેગામ ગામે રહેતા એક વૃદ્ધ મહિલા પર બે શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલા વૃદ્ધ મહિલાને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. દેગામ ગામે રહેતા ભીનીબેન જેઠાભાઈ રાઠોડ નામની વૃદ્ધ મહિલા તેમના ઘરે ઘરકામ કરતી હતી, ત્યારે બાજુમાં રહેતા સુમરીબેન પીઠા સાદિયા અને પીઠા પૂંજા સાદિયા બંનેએ આ મહિલા પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી.
જેઠાભાઈ રાઠોડ મારા મા બાપને પંદર દિવસથી નીકળવા દેતા નથી. ઘર બારણે અંદર પાણા ઉલારીને વયા જાય, રાતના દારૂ પીને આવે, જેને તેને મોકલે, અમને અહીંથી મારવાની ધમકી દે કે તમને બાપ દીકરો આવો એટલે તમને પતાવી દેવા, બરાબર. એટલે એને મારી મમ્મીને કાલે મારી, કાલે ચાર પાંચ વાગે એમાં અહીંયા એકસો આઠમાં મેં ફોન કર્યો, એકસો આઠમાં લઈ આવ્યા. એ અત્યારે અહીંયા દાખલ છે, મારા બાપ અંદર છે ત્યાં. એટલી વિનંતી પોલીસવાળાને કે તમે તપાસ કરો, બરાબર ને. મારી મમ્મીને કાલે એકલી હતી, વાહિંદુ કાઢતી અને વાહેથી આવીને પાટું ઢીકાન દેવા માંડ્યા હાર હમણાં. એટલે અટાણે મગજમાં એને બહુ દુખાવો હોય, બરાબર. ભેણીબેન જેઠાભાઈ ને સુમરીબેન પીઠાભાઈ સાદિયા અને પીઠા પૂંજા સાદિયા બે માણા આવી ને વાહેથી દેવા માંડ્યા અને કાયમ દારૂ પીને ત્યાં ગાયરું કાઢવા આવે. પંદર દિવસથી એમને ચાર પાંચ ધક્કા ખાઈને ડોહા માણા નીકળે ક્યાંય બકાલું લેવા જવા દેતા.
આ મહિલાના પૌત્રએ તાજેતરમાં પ્રેમ લગ્ન કર્યા હતા, જેમના મનદુખને લઈને આ શખ્સોએ આ મહિલા પર હુમલો કર્યો હતો. આ ઘટના બાદ પોલીસ દ્વારા ઇજાગ્રસ્ત બનેલ મહિલાનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.